વિક્રમ વેતાળ 32 પૂતળીની વાર્તાઓ કે સિંહાસન બત્રીસીની વાર્તાઓ એવી છે કે ભાગ્યે જ કોઈ એવું હશે જેણે નહીં સાંભળી હોય. જુદા જુદા લેખકોએ તેને જુદી જુદા સ્વરૂપે નોંધેલી છે. આજે આપણે 32મી પૂતળી નયનતારાની વાત સાંભળવાના છીએ. જેવા રાજા ભોજ સિંહાસન ઉપર પગ મૂકવા જાય ત્યાં જ 32મી પૂતળી બોલી, હે રાજા ભોજ, મારી એક વિનંતી સાંભળ. જ્યારે રાજા વિક્રમનો અંત નજીક આવ્યો ત્યારે તેઓ વિમાનમાં બેસી અને ઇન્દ્રલોક ગયા. અંબાવતી નગરીમાં ઘમસાણ મચી ગયું. એ જ વખતે આજ્ઞા કોઇલ્યા અને વીર બેતાલ આ બંને વીર રાજાની સાથે અલોપ થઈ ગયા. રાજ્યના લોકો રડવા લાગ્યા. બ્રાહ્મણ, ચારણ, ભિખારી બધા દુઃખી થઈને રડવા લાગ્યા. મહારાજ અમારો આદર કરતા હતા તે આજે જગતમાંથી જતા રહ્યા. મંત્રીએ રાજકુમાર જેતપાલને રાજતિલક કર્યું અને બધા દેશમાં ઢંઢેરો પીટાવ્યો. જ્યારે જેતપાલ રાજા થયો ત્યારે તે એક દિવસ આ સિંહાસન ઉપર બેઠો. એ બેઠતા જ બેભાન થઈ ગયો અને બેભાન અવસ્થામાં જ એણે એક સપનું જોયું. સપનામાં રાજા વિક્રમ તેને સિંહાસન ઉપર બેસવાની ના પાડી. તેમણે કીધું કે મારા જેવો જે સાહસિક અને દાનવીર હશે એ જ આ સિંહાસન ઉપર બેસશે. એટલામાં જેતપાલની આંખો ખુલી ગઈ. તે સ્વસ્થ થઈ અને સિંહાસન ઉપરથી નીચે ઉતરી ગયો. પછી મંત્રીને બોલાવી સ્વપ્નવાળી વાત કરી. મંત્રીએ કીધું, મહારાજ, હવે આ આસન ઉપર બેસવું યોગ્ય નથી અને આજે રાતે પથારીમાં બેસી તમે રાજા વિક્રમનું ધ્યાન ધરીને કહેજો કે મહારાજ, તમે જે કહેશો એ કરીશ. આટલું કહીને સૂઈ જજો. સપનામાં જે જવાબ મળે એ પ્રમાણે કરજો. મંત્રીના કહેવા પ્રમાણે જેતપાલે કીધું. જ્યારે જેતપાલ ઊંઘી ગયો ત્યારે રાજા વિક્રમે તેને સ્વપ્નમાં કીધું, તું ઉજ્જૈન નગરી અને ધારા નગરીને છોડી અંબાવતી નગરીમાં જઈ રાજ્ય કર. આ સિંહાસન અહીંયા જ પૃથ્વીને સોંપી દે. સવાર થતાં જ જેતપાલ ઉઠ્યો. મજૂરોને બોલાવી સિંહાસન ત્યાં જ દાટી દીધું અને પોતે અંબાવતી આવી રાજ્ય કરવા લાગ્યો. ધારા નગરી અને ઉજ્જૈન નગરી બંનેની પ્રજા અંબાવતી નગરીમાં આવીને વસવા લાગ્યા. પૂતળીની વાત સાંભળી રાજા ભોજને પસ્તાવો થયો. તેણે નિરાશ થઈ પોતાના પ્રધાનને બોલાવીને કીધું કે જ્યાં સિંહાસન કાઢવામાં આવ્યું હતું ત્યાં જ દાટી દ્યો. આ પ્રમાણે પ્રધાનને આજ્ઞા કરી અને પોતાનું રાજ્ય છોડી દીધું અને પ્રધાન રાજ્ય કરવા લાગ્યો. રાજા પોતે તીર્થોમાં તપસ્યા કરવા લાગ્યા. બીજા રાજાઓને ખબર પડી કે રાજા ભોજે રાજ્ય છોડી સંન્યાસ લઈ લીધો છે. જેને યોગ્ય જે કામ ના હોય એ કામ કોઈ કરે તો એનું ફળ નથી મળતું. આ સંસારમાં તે તો હાંસીને પાત્ર બને છે. અને ત્યાર પછી આ 32 પૂતળી શાપમાંથી મુક્ત થઈ અને આકાશના માર્ગે ચાલી ગઈ. 32 પૂતળીની આવી જ બીજી વાર્તાઓ છે જેને ઘણા લેખકોએ લખેલી હશે, ક્યારેક તમે એને સાંભળી પણ હશે. જો તમને આવા વિડીયો સાંભળવા ગમતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝને નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.